નમસ્કાર મિત્રો, એક વધુ નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કોમેડી ડાયરોના કિંગ એવા માયાભાઈ આહિર એટલે કે તેઓ સાજા થતાં જ આજે કર્યો છે મોટો ખુલાસો, અને તે ખુલાસો સાંભળીને તમે પણ ચોંકી જશો કે આ શું કર્યું છે માયાભાઈ આહિરે. મિત્રો, હા, માયાભાઈ આહિર પ્રોગ્રામમાં હતા અને તેઓનો ડાયરો ચાલતો હતો, તેની અંદર અચાનક જ માયાભાઈ આહિરની તબિયત બગડી ગઈ હતી અને માયાભાઈ આહિરને હોસ્પિટલની અંદર લઈ જવામાં આવ્યા હતા અને હોસ્પિટલમાંથી બહાર આવી અને જે તેમને ટ્રીટમેન્ટ કરાવી, સારવાર કરાવી અને જેવા જ સાજા થયા એટલે સૌ મોટો કર્યો ખુલાસો અને બધાને ચોંકાવી દીધા માયાભાઈ આહિરે. મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, માયાભાઈ આહિર જેવા જ સાજા થઈને ઘરે આવ્યા એટલે બધાને જ કહ્યું અને શું કીધું તે વિડીયોની અંદર આગળ કહીશું. તે પહેલાં બધાએ માયાભાઈ આહિરનું ફૂલોથી સ્વાગત કર્યું હતું, તેમના ઘરે એક ખુશીનો માહોલ બન્યો હતો અને માયાભાઈ આહિરે જે કીધું તે મિત્રો હું તમને કહું કે માયાભાઈ આહિરે એમ કીધું છે કે હું કંઈ પણ મને થયું નથી, હું સુખ શાંતિ છું અને મારી અંદર કોઈ પણ પ્રોબ્લેમ નથી, હું સાજો થઈ ગયો છું. મિત્રો, હા, માયાભાઈ આહિરે આ વાત જણાવી હતી તેઓ બધા વચ્ચે અને તેમના ફેન્સને પણ કીધું હતું કે મને કંઈ નથી થયું, હું એકદમ બરાબર છું અને આપણો ડાયરો પણ ફરીથી થવાનો છે. તો મિત્રો, આ હતી માયાભાઈ આહિરનો મોટો ખુલાસો. વિડીયો કેવો લાગ્યો તે જણાવવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયોની અંદર.